Oral cancer એટલે મોઢાનું કેન્સર. આપણા હોઠ, ગાલની અંદરની ચામડી, ઉપર નીચેના દાંત, એનું હાડકું, તળવું, જીભ, આ બધું ભેગું થઈને મોઢું બને છે યા મુખ બને છે અને એમાં થતા કેન્સરને મોઢાનું કેન્સર કહેવાય છે. એ મોઢામાં કંઈ પણ પાર્ટમાં એ દેખાઈ શકે છે અને જો બીમારી ફેલાઈ જાય તો આપણા બહારની જે સ્કિનની ચામડી છે તે અને ગળામાં ત્યાં પણ એ બીમારી દેખાઈ શકે છે. મોઢાના કેન્સરનું મેઇન લક્ષણ છે ચાંદી પડવું. બીજા નંબર પર આવે છે ગાંઠ જેવું ફીલ થવું અને એના પછી દાંત હલવું યા દાંતમાં કંઈ પ્રોબ્લેમ આવવું. અગર એ બીમારી ફેલાઈ જાય તો ચામડીમાં સોજો આવો યા ચામડીમાં ચાંદા પડવું, ગળામાં ગાંઠ થવું, બોલવામાં યા ખાવામાં તકલીફ થવી અને અગર જો બીમારી ફેલાઈ ગઈ હોય તો શ્વાસ લેવામાં તકલીફ થવું યા હાડકાઓમાં દુખાવો થવો. હવે આ મોઢાના કેન્સરમાં જે ચાંદી થાય છે એની અમુક અમુક સ્પેસિફિક પોઈન્ટ્સ હોય છે કે આપણે કોઈ પણ દવા કરી દઈએ તો એ 2-3 અઠવાડિયા સુધી પણ એ ચાંદી સારી નહીં થાય અને મોટા ભાગના કેસમાં એ ચાંદીમાં કોઈ દુખાવો બી હોતો નથી. મોઢાના કેન્સરનું મુખ્ય કારણ છે તંબાકુ. એ તંબાકુ આપણે કોઈ પણ રીતે સેવન કરીએ, બીડી, સિગરેટ, પાન, ગુટખા, કોઈ પણ ફોર્મમાં આપણે તંબાકુનું સેવન કરીએ એ મુખ્ય કારણ છે મોઢાના કેન્સર હોવાનું. અગર આપણે ઇન્ડિયાની વાત કરીએ તો અગર જો 100 મોઢાના કેન્સરના કેસીસ હોય તો 95 કેસીસ એ ખાલી તંબાકુના સેવનના કારણે જ હોય છે. બીજા નંબર પર આવે છે આલ્કોહોલનું સેવન. આલ્કોહોલ ડાયરેક્ટલી મોઢાનું કેન્સર નહીં કરાવે, બટ એ તંબાકુનું એક્શન છે તેને પોટેન્શિએટ કરે કે તંબાકુથી જે કેન્સર થવાનું હોય એમાં હજુ ઝડપી રીતે એને કેન્સરમાં પરિવર્તન કરે. ત્રીજા નંબર પર આવે આપણું કોઈ વાંકો ચૂકો દાંત યા કોઈ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ હોય જે વારંવાર આપણા જીભ કે ચામડીને ઇરિટેટ કરે, ત્યાં પોક કરે, એમાં પણ કેન્સર થવાની શક્યતા છે. અમુક રેર કોઝિસની વાત કરીએ તો આપણું UV radiation, human papilloma virus, immunosuppression patient, જે પેશન્ટ એચઆઈવીથી પીડિત હોય યા કોઈ ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટ હોય યા અમુક હેરિડિટરી ફેક્ટર્સ, આ બધા ફેક્ટર્સ છે મોઢાના કેન્સર હોવાના. ઓરલ કેન્સરનું નિદાન 3 સ્ટેપમાં કરવામાં આવે છે. ફર્સ્ટ સ્ટેપ પર આવે છે ક્લિનિકલ એક્ઝામિનેશન. અગર તમે મોઢાની ચાંદી કે જે ગાંઠ પડી હોય એ તમે ટ્રેન ઓન્કોલોજિસ્ટ પાસે ચેકઅપ માટે જશો તો મોટા ભાગે ચેકઅપ કરીને જ તમને કહી દેશે કે આમાં કેન્સરના લક્ષણો દેખાય છે. એને કહેવાય ક્લિનિકલ એક્ઝામિનેશન. સેકન્ડ નંબર પર આવે બાયોપ્સી ટેસ્ટ. બાયોપ્સી એટલે જે ચાંદુ પડ્યું હોય તેમાંથી એક નાનો ટુકડો લઈને પેથોલોજી લેબમાં મોકલવામાં આવે અને માઇક્રોસ્કોપમાં તપાસ કરવામાં આવે કે આમાં કેન્સર છે કે નથી, છે તો કયા ટાઈપ અને ગ્રેડનું છે. ત્રીજા નંબર પર આવે આપણી રેડિયોલોજી ટેસ્ટ, જેમાં સીટી સ્કેન, એમઆરઆઈ યા પેટ સ્કેન આવે, જેનાથી આપણને ખબર પડે કે બીમારી કયા સ્ટેજમાં છે, કેટલું ફેલાયેલું છે, કયા કયા ઓર્ગન એમાં ઇન્વોલ્વ છે. તેમાં તમારા સર્જન પ્રમાણે ડિસાઇડ થવામાં આવે કે સીટી સ્કેન, એમઆરઆઈ કે પેટ સ્કેન, આ ત્રણમાંથી શાની જરૂરત છે.
મોઢાના કેન્સરની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને સૌથી એમાં યુઝફુલ ટ્રીટમેન્ટ છે સર્જરી. સર્જરીમાં જે ખરાબ પાર્ટ હોય તે શરીરમાંથી કાઢી દેવામાં આવે, એની સાથે ગળાની ગાંઠની સફાઈ કરવામાં આવે અને જે ખાડો રહી ગયો હોય એને અલગ અલગ પ્રકારની પ્લાસ્ટિક સર્જરીથી પુરાવો કરવામાં આવે. ઓપરેશનના ટાઈમ પર જે ખરાબ પાર્ટ નીકળે છે તેનો એક ફાઇનલ રિપોર્ટ, જે બાયોપ્સી રિપોર્ટ કહેવાય, તે 2 અઠવાડિયાની અંદર આવે છે. એ રિપોર્ટ પરથી આપણને ખબર પડે કે આગળ આપણે રેડિયેશન કે કિમોથેરાપીની જરૂર છે કે નથી. અમુક કેસ જે પહેલાંથી બહુ લાર્જ હોય કે બહુ વધી ગયા હોય, એડવાન્સ સ્ટેજમાં હોય, તેને ઓછા કરવા માટે અમુક કેસમાં ઓપરેશન પહેલાં કિમોથેરાપી આપવામાં આવે, જેનાથી બીમારી ઓછી થાય અને પછી એને સર્જરી કરીને કાઢવામાં આવતું હોય છે. અગર કેન્સર ફેલાઈ ગયું હોય, જાણે મેટાસ્ટેટિક કેન્સર હોય, એટલે મોઢામાંથી નીકળીને લંગ્સમાં, લીવરમાં કે બોનમાં સ્પ્રેડ થઈ ગયું હોય, તો આવા કેસીસમાં સર્જરીનો કોઈ રોલ હોતો નથી. આમાં ખાલી કિમોથેરાપીથી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. ઇન્ડિયા હબ છે ઓરલ કેન્સરનું. અગર ઇન્ડિયામાં 100 કેન્સરના કેસ જો ડાયગ્નોસ થતા હોય, તેમાં 30 કેસ તો ખાલી મોઢાના કેન્સરના જ હોય છે. આનો એક જ માત્ર રીઝન છે કે ઇન્ડિયામાં જે રેમ્પન્ટ તંબાકુનું સેવન છે એ. ઇન્ડિયામાં લાસ્ટ તમે ડેટા 2016-17માં સર્વે થયો હતો ત્યારે ઇન્ડિયામાં 267 કરોડ લોકો એ તંબાકુનું સેવન કરતા હોય છે. એટલે એક જ માત્ર રીઝન છે કે તંબાકુનું સેવન એટલું વધારે છે કે જેના કારણે ઓરલ કેન્સરના રેટ્સ આટલા વધારે છે ઇન્ડિયામાં. હવે આને જો આપણે કંટ્રોલ કરવું હોય તો આને મલ્ટિપલ સ્ટેપ્સમાં આપણે એને કંટ્રોલ કરવું પડે. સૌથી પહેલાં તો આપણે લોકોને જાગૃત કરવા પડે, એજ્યુકેટ કરવા પડે, અવેર કરવા પડે કે તંબાકુના ગેરફાયદાઓ શું છે. ખાલી કેન્સર નહીં, તંબાકુથી તો હૃદય રોગ ને ઘણા બધા બી એના ગેરફાયદાઓ છે. ત્રીજું, આપણે સ્ક્રીનિંગ લાવી શકીએ કે જે પેશન્ટ રેગ્યુલરલી તમાકુ યુઝ કરતા હોઈએ એ લોકો કેવી રીતે જલ્દી અર્લી સ્ટેજ પર જો પકડાઈ જાય તેમાં આપણને રિઝલ્ટ સારા મળે છે. તો આપણે એક સ્ક્રીનિંગ મોડાલિટી પણ ઇન્ડિયામાં લાવી શકીએ છીએ. તો જો આ બધા સ્ટેપ જો આપણે ફોલો કરીએ તો આવતા આવતા વર્ષોમાં કદાચ તમાકુનું સેવન ઓછું થાય અને એના કારણે ઓરલ કેન્સર જે ઇન્ડિયામાં થાય છે એના પણ રેટ ઘટાડી શકાય.